છોટાઉદેપુર નગરમાં ગૌરીવ્રત નિમિત્તે સરદારબાગમાં શ્રીજી ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો શરૂ, 5 દિવસ સુધી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. છોટાઉદેપુર નગરમાં આવેલા સરદાર પટેલ ગાર્ડનમાં ગૌરીવ્રત નિમિત્તે 5 દિવસ યુવતીઓ માટે રમતગમત, ધાર્મિક તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન શ્રીજી ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. શ્રીજી ફાઉન્ડેશન ટ્રસ્ટની બહેનો દ્વારા પ્રથમ દીપ પ્રાગટ્ય કરી અને સમગ્ર ગુજરાતમાં બનેલી દુર્ઘટનાઓ માટે 2 મિનિટનું મૌન ધારણ કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સરદાર પટેલ ગાર્ડનમાં યોજાતા આ કાર્યક્રમમાં યુવતીઓ માટે ડાન્સ, ગરબા, વેશભૂષા, સંગીત ખુરશી જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. ગાર્ડનમાં થતા આ કાર્યક્રમોમાં યુવતીઓ 5 દિવસ આનંદ માણશે, જેમાં 5 દિવસ સરદાર પટેલ ગાર્ડનમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ ગૌરીવ્રત નિમિત્તે સરદાર પટેલ ગાર્ડનમાં શરૂ થયેલા મોટી સંખ્યામાં નાની બાલિકાઓ, યુવતીઓ તેમજ મહિલાઓ ઉપસ્થિત રહી સાંસ્કૃતિક કાર્યક્રમને માણ્યો હતો અને વિવિધ સ્પર્ધાઓમાં ભાગ ઉત્સાહપૂર્વક લીધો હતો. આયોજક દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અજય જાની, છોટાઉદેપુર.
શ્રીજી ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 3 વર્ષથી સરદાર બાગની અંદર ગૌરીવ્રત નિમિત્તે 5 દિવસનો પ્રોગ્રામ કરવામાં આવે છે, જે પ્રોગ્રામમાં અલગ અલગ ગેમ રમાડવામાં આવે છે દીકરીઓને. 1 મિનિટની ગેમ છે, સંગીત ખુરશી છે, ગીત સ્પર્ધા છે, લોકનૃત્ય છે, ગરબા છે, ડાન્સ પ્રોગ્રામ, ફેન્સી ડ્રેસ, અલગ અલગ દીકરીઓ ભાગ લે છે અને અલગ અલગ દીકરીઓને અલગ અલગ દિવસે પ્રોત્સાહન ઇનામ આપવામાં આવે છે. શ્રીજી ફાઉન્ડેશન દ્વારા આજે નગરની અંદર 5 દિવસ અનેરો આનંદ રહે છે અને આ અનેરો આનંદની અંદર તેઓની માતાઓ દીકરીઓને લઈને આવે છે અને અલગ અલગ રીતે અલગ અલગ દિવસે પાર્ટિસિપેટ કરે છે.